હિસ્ટ્રી સીટર આરોપી વિરુદ્ધ પોલીસની સ્ટ્રાઇક. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી જગ્યા પર તાની બંધાયેલ ગેરકાયદેસર દુકાનો પર પોલીસે કાર્યવાહી કરી. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદે કબજા અંગે આજે મહત્વપૂર્ણ પોલીસની કાર્યવાહી કરવામાં આવી છે. લાલગેટ વિસ્તારની અંદર સરકારી જમીન પર તાણી બંધાયેલા ગેરકાયદેસર દુકાનોને લઈને પોલીસે સ્ટ્રાઇક કરવામાં આવી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ દુકાનોનો કબજો ગુનાહિત ઇતિહાસ ધરાવતા મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફ મોહમ્મદ ઇમ્તિયાઝ દ્વારા લેવાયો હતો. આરોપી સામે લાલગેટ, અઠવા, મહિધરપુરા અને ડીસીપી સહિત અનેક પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ નોંધાયેલા છે. એ ધરપકડથી બચવા અને ગેરકાયદેસર આવક માટે સરકારી જમીન પર કબજો કરીને દુકાન ચલાવી રહ્યો છે. પોલીસે જણાવ્યું કે મોહમ્મદ ઇમ્તિયાઝ જેવા ઇતિહાસખોર તત્વો વિરુદ્ધ નિયમિત સર્વેલન્સ અને માહિતી એકઠી કરીને દબાવવાની કામગીરી ચાલી રહી છે. આજે સવારે સ્થાનિક મ્યુનિસિપલ ટીમના સહકારથી દુકાનો પર કાર્યવાહી કરીને તોડી પાડી હતી. કાર્યવાહી દરમિયાન સ્થાનિકો અને હાઉસિંગ સોસાયટીના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अठवा पुलिस स्टेशन की हद में एक आरोपी मोहम्मद अजरुद्दीन उर्फे अज्जू इम्तियाज अहमद धांधूवाला, इसने सरकारी ज़मीन करीब 250 स्क्वायर मीटर ज़मीन थी, उसमें पांच दुकानें बांध के अवैध कब्जा सरकारी ज़मीन पे किया हुआ था। माननीय एचएम सर, माननीय डीजी सर और सीपी सर के निर्देश के अनुसार हम लोग आरोपियों द्वारा इस तरह के जहां जहां पे भी सरकारी ज़मीन पे और दूसरों की प्रॉपर्टी पे कब्जे किए हैं, उसकी हम लोग तपास कर रहे हैं। तो ये पांचों दुकानें हमारे ध्यान में आई। इसके संबंध में आरोपी से पूछताछ की गई कि ये दुकानों से संबंधित आपके पास जो भी कागजात हैं, वो आप दीजिए। तो आरोपी ने अगले दिन खुद से ही लेबर को बुला के और पांचों दुकानों का डिमोलिशन करवा दिया। उसका फोटो पहले का और बाद का आप लोगों के साथ में अभी शेयर कर देंगे। और इस आरोपी के ऊपर दो पासा सहित कुल 10 गुना है, 8 एफआईआर है और दो बार ये पासा में जा चुका है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.